છેલ્લા થોડા સમયથી સામત્રા ખાતે આવેલા ટોલનાકા પર નાના ધંધાદારીઓ અને કોમર્શિયલ વાહનો પાસેથી ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે, ત્યારે આજે દલિત અધિકાર મંચ દ્વારા આ ટેક્સ ન લેવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. દલિત અધિકાર મંચના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જણાવ્યું હતું કે દેશલપર સામત્રા રોડ ઉપર આવેલ ટોલ નાકામાં નાના ધંધાર્થીઓ અને કોમર્શિયલ વાહનો પાસેથી ટેક્સ લેવામાં આવે છે, એ ટેક્સ ન લેવાવું જોઈએ. રોજે રોજનું કરી ખાતા પરિવારોને આ ટેક્સને લીધે મુશ્કેલી પડે છે અને ધંધાર્થે તેમને દરરોજ દેશલપર સામત્રા વચ્ચે જવાનું થાય છે, ત્યારે નવી એજન્સીને કામ સોંપવામાં આવ્યા બાદ ઉઘરાવાતો ટેક્સ નાબૂદ કરવો જોઈએ તેવી માંગણી કરવામાં આવી હતી.
મારું નામ સુરેશભાઈ મહેશ્વરી છે. ગામ અમારું દેસલપર વાંટા છે. હવે અમારી રજૂઆત એવી છે કલેક્ટર સાહેબને કે દેસલપર ગામથી જ્યારે અમે લોકલ ભાડા માટે નીકળીએ છીએ સામત્રા બાજુ કે ભુજ બાજુ, હવે માત્ર સાહેબ એમાં અમારું ભાડું હોય છે બે અઢીસો રૂપિયા ભાડું હોય સામત્રાનું, એમાંથી પચાસ રૂપિયાનું ટોલ નીકળી જાય, ડીઝલ નીકળી જાય, તો અમારું બચત થતું નથી. માન અમારું રિક્વેસ્ટ એ જ છે કે અમારું કારણ નિરાકરણ આવે અને અમને ટોલ નાકો ન દેવું પડે એમ.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સાથે દેસલપર ગામના નાના ધંધાર્થીઓ જે માલવાહક છકડા તેમજ છોટા હાથી જેવી નાની ગાડીઓ ચલાવી અને પોતાનું જે ગુજરાન ચલાવી રહ્યા છે તેવા લોકો માટે આજે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવેલા હતા. તેનામાં પ્રશ્ન એવો છે કે નખત્રાણા ભુજ હાઈવે ઉપર સામત્રા ખાતે એક ટોલનાકો આવેલો છે, જે ટોલનાકા ઉપર આજ દિવસ સુધી કોઈપણ પ્રકારના એવા ધંધાર્થીઓ જે સ્થાનિક ધંધાર્થીઓ છે તેમના પાસે કોઈ ટોલ વસૂલવામાં આવતો ના હતો. પણ હમણાં જે એજન્સીને કામ સોંપવામાં આવેલું છે એ એજન્સી દ્વારા હવે ત્યાં ટોલ વસૂલવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. અમો દ્વારા તેમને વખતો વખત રજૂઆત કરવામાં આવેલી છે. આ છકડા અને જે માલવાહક ધારકો છે, જે આ ધંધાર્થીઓ છે, તેમના દ્વારા પણ એમને વિનંતી કરવામાં આવી છે કે સામત્રા ટોલનાકાથી દેસલપરનો અંતર બે જ કિલોમીટરનો છે, તો સ્થાનિક પ્રશ્ન ઉદ્ભવે છે. આ લોકો દિવસમાં પંદરથી સત્તર વખત પોતાના ધંધાના કારણે ત્યાંથી આવજાવ કરતા હોય છે, તે છતાં ટોલ નાકા દ્વારા એમની કોઈ પણ રજૂઆતને સાંભળવામાં આવી નથી. આ લોકો પોતાનું ગુજરાન આ ધંધા દ્વારા ચલાવતા હોય છે. હવે સવારથી જ્યારે એ લોકો તે ટોલ ઉપરથી નીકળતા હોય તો તેમને દોઢસોથી બસો જેટલો માંડ ભાડો મળતો હોય, તેનામાં ડીઝલ અને આ ટોલ જો નીકળે તો એમના પાસે પોતાની આજીવિકા રળવા માટે કોઈ પ્રશ્ન જાણે એટલો ઉદ્ભવે છે કે એમની આજીવિકા ઉપર તરાપ પડે છે. માટે આજે કલેક્ટર સાહેબશ્રીને એ બાબતે લેખિત રજૂઆત કરી છે અને સાથે દેસલપર ગ્રામના દરેક છકડાવાળા અને જે માલવાહક ધારકો છે તે આજે અહીંયા ઉપસ્થિત રહી અને અમે એમને વિનંતી કરી છે કે આ જે સામત્રા ખાતે ટોલ નાકો આવેલો છે તે ટોલ નાકા ઉપર દેસલપર ગામના આ ધંધાર્થીઓ માટે ટોલ મુક્તિ કરવામાં આવે. થોડા દિવસ અગાઉ પહેલાં અંગિયા ટોલ નાકા ઉપર પણ આવો જ પ્રશ્ન ઉદ્ભવેલો અને ત્યાંના જાગૃત આગેવાનો, નાગરિકો અને સરપંચો દ્વારા ત્યાં મળી અને પ્રાંત અધિકારી શ્રી નખત્રાણાને પણ રજૂઆત કરવામાં આવેલી છે કે સ્થાનિકો માટે આ છૂટછાટ હોવી જોઈએ. અને સ્વાભાવિક છે કે આપણે સમજી શકીએ છીએ કે સ્થાનિકો જો આ ધંધો કરવા જશે અને ટોલ આપશે તો એમના હાથમાં કંઈ બચશે.
નહીં. માટે આજે અમે આ રજૂઆત કરી છે અને ચોક્કસ અમે કહીએ છીએ કે આ સામત્રાનો જે ટોલ નાકો છે કે જ્યાં પણ ટોલ નાકા આવેલા છે તેઓ પ્રખર રીતે જે નિયમો હોય એ નિયમો પાલન નથી કરતા, છતાંય અમે એ દિશા તરફ ન જતા એ એજન્સીને માત્ર ફક્ત એટલી જ માંગણી કરીએ છીએ અને સાહેબને પણ એટલું કહીએ છીએ કે આવા નાના ધંધાર્થીઓને ખોટી કનગડત કરવા કરતાં એમને ટોલ મુક્તિ આપવામાં આવે, જેથી તેઓ પોતાનું ગુજરાન ચલાવી શકે. અને આ બાબતે અમે સાહેબશ્રીને જણાવેલ છે, સાહેબ વહેલી તકે આનામાં કોઈ નિરાકરણ આવવું જોઈએ, કારણ કે દરરોજ ત્યાં ઘર્ષણ ઉદ્ભવે છે, જે ઘર્ષણ ખોટું એક કાયદો વ્યવસ્થા બગડે એવું થઈ જશે. માટે ટૂંક જ સમયમાં આનો જો કોઈ નિરાકરણ નહીં આવે તો આગળ પણ અમે એનાથી ઉગ્રથી ઉગ્ર પગલાં લેવાની ચોક્કસ ચીમકી આપીએ છીએ.